હેલો દોસ્તો, welcome back to my video. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો ફરી પાછા આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. અને જો આપણે રુદ્રને એ ગાડી સાફ કરે છે અને બાપુ સાફ કરે છે. અને અહીંયા જો કલાકાર બેસી ગયા છે ગાડીમાં, કારણ કે શું છે ભાઈ, આ બધું હું કરતો હતો તો મને કે ના ના, તારા કપડાં બગડશે, તું બેસી જા, એટલે મારે પાછું બેહવું પડ્યું. એટલે એવું કાંઈ નથી, હું કામ કરાવું છું મારા પપ્પાને, એવું કાંઈ છે નહીં, એવું કાંઈ રાખતા નહીં તમે. પણ એ લોકોએ મને બેહાડી દીધો છે કે તારા કપડાં બગડશે એટલે તું બેસી જા. તો મેં કીધું સારું હાલો ને ભાઈ, તમારી મોજે મોજ ભાઈ, બીજું હું તારે. તો આજે આપણે પ્રોગ્રામ છે, આજે નાગપંચમી છે, તો નાગપંચમીની સૌને ખૂબ ખૂબ શુભકામના. અને આજે આપણે જવાનું છે બગદાણાની બાજુમાં સેદડા, ત્યાંનો એક આજનો કાર્યક્રમ છે, મસ્ત મજાનો કાર્યક્રમ છે. હું છું, નૈતિક વ્યાસ છે, પ્રીતિબેન વાજા છે, તો બધા મિત્રો મળીને આનંદ કરશું આપણે. તો આજનો મસ્ત મજાનો કાર્યક્રમ છે. અને વાગ્યા છે અત્યારે જો તમને વાગી ગયા છે 4:30 જેવું થાય છે. અને શું છે, રસ્તામાં તે જે બગદાણા ધામ આવે છે તો બજરંગદાસ બાપાના દર્શન કરશું. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે વ્લોગ તો આખો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ કરતા જજો એટલે ચેનલ જેમ બને એમ આગળ વધે. અને શું છે, આવા નવા વિડીયો તમને અમારા વ્લોગ છે, રસ્તામાં શું કરીએ છીએ બધું તમને જાણવા મળે, તો બન્યા રહેજો વ્લોગમાં. તો આગળ આપણે નીકળીએ. જો ગાડી સાફ થાય છે, બધા આવી ગયા. અને આજે તો હું એકલો જ છું, કોઈ છે નહીં હારે, હું એક જ છું, નથી મંજીરાવાળો નથી યાર. રુદ્ર તો આમ તો આજ કાંઈ છે નહીં એટલે લીધો છે હારે, બાકી ગ્રુપ તો બધું ત્યાં છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ. ચાલો નીકળીએ આપણે આગળ.
જય માતાજી. આજે નાગપંચમીનો દિવસ છે, તો એવું કહેવાય છે કે આજના દિવસે જે કોઈને નાગદાદાના જેને દર્શન થાય એ સૌથી વધારેમાં વધારે ભાગ્યશાળી માણસ કહેવાય છે, એવું માને છે બધા. એટલે અમારું પણ એવું જ માનવું છે કે દર્શન થઈ જાય આજે દાદાના તો અહોભાગ્ય આપણા.
મિત્રો જો નાગપંચમી છે આજે, અને જો આપણા ભાગમાં હશે તો દાદાના દર્શન થાય તો તમને પણ કરાવશું. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ.
એવું કોને થયું? ભાઈ કે ને? હે.
તો મિત્રો આપણે અહીંયા ઊભા છીએ, અમુક માવા લેવા ગયા છે મામાની. પણ અહીંયા જો રમેશ બાપુના શર્ટ પહેરવાની સ્ટાઇલ જો ભાઈ, ચેન્નઈ વાળી હો ભાઈ.
ખાલી એક લુંગી નથી પહેરી એટલું જ છે, બાકી ચેન્નઈની સ્ટાઇલ પહેરી છે.
ગરમી બહુ થાય. ગરમી.
આ તો ચેન્નઈમાં એક લુંગી પહેરે એટલે ચેન્નઈના માણસો લાગે હો ભાઈ. જોવો તમે, એક બટન આપેલું છે ખાલી. હાલો તો બધા રહેજો. અને જો ઝીણો ઝીણો વરસાદ આવવા માંડ્યો છે અને વાતાવરણ આજે સવારનું આવું છે. જો ઝીણો ઝીણો વરસાદ આવે છે. ચાલો તો હવે નીકળીએ. જો મિત્રો રસ્તામાં જઈ પણ જો કૂતરાને હુવાની સ્ટાઇલ જો છે, કાંઈ તકલીફ દુનિયાદારીથી પરે હૂતો છે ભાઈ, જોઈ લ્યો. મિત્રો સાતમ આઠમ આવે છે અને જો આખો ટ્રક તમારી હાટુ મેં ગાડીનો મંગાવી લીધો છે, જેને જોઈ લઈ જાજો અહીંથી.
कैसा लगा मेरा मजाक?
જો ટ્રક જાય છે તો જેને પણ ગાડીની ઈચ્છા થાય તો આપણે તમારી હાટુ જ મંગાવ્યો છે, લઈ જજો. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા અને હાઈવે ચડી ગયા છીએ, દ્વારકા હાઈવે ઉપર. અને વરસાદની જો મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. જો બુધેલ પહોંચ્યા છીએ અને વરસાદ એક નંબર આવે છે ભાઈ, કારણ કે આજે સવારની શું છે ગરમી જેવી હતી, એટલે જો વરસાદ હજી ભાવનગરમાં તો ડીમ ડીમ છે, પણ જો અહીંયા મેઘરાજાની મસ્ત મજાની એન્ટ્રી થઈ ગઈ છે જો. અને અમે નીકળી ગયા છીએ નેશનલ હાઈવે ઉપર છેઠ દ્વારકા, ભાવનગર દ્વારકા હાઈવે. એટલે મિત્રો ટોલ નાકે પહોંચી ગયા છીએ આપણે અને ચાંદલો દઈ દઈ પછી નીકળી આગળ. ખિલતા મહેકા સા કવલ. તો જો મિત્રો આપણે તળાજાથી નીચે ઉતરી ગયા છીએ અને ઠાડજ રોડ ઉપર આવી ગયા છીએ અને ચા પાણીનો હોલ્ડ લઈ લીધો છે. રાજા રણછોડ હોટલ છે, તો મસ્ત મજાની ચા અહીંયા પી નાખી. હવે શું છે, 4 વાગ્યા એટલે ચાનો હોલ્ડ પડી ગયો છે, તો ચા પાણી પી નાખી. અને બાપુએ જો પાછું સેવ મમરા લેવાનું નક્કી કર્યું છે. બાપુ શું લ્યો છો?
મમરા સિવાય આપણું ક્યાં કઈ ઉધાર છે?
હે,
મમરા સિવાય ક્યાં ઉધાર છે?
જિંદગીમાં મમરા વધ્યા છે હવે. ચાલો જો ચા આવી ગઈ છે, ચા પી નાખી.
મિત્રો, જો અહીંયા આપણે પહોંચ્યા, પણ વાતાવરણ જુઓ તમે, એક નંબર છે હો ભાઈ, એક નંબર વાતાવરણ છે. જો મસ્ત મજાનું ગામડું છે અને ગામના લોકો છે જો. અને બાપુએ અમારે જો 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 બાપુને હવે શરમ આવે છે, સેવ મમરા જેવી જિંદગી થઈ ગઈ છે અને એકલી જ સેવ મમરા, સેવ મમરા, બહાર નીકળો એટલે બીજું કાંઈ ખાવાની ના પાડી છે. તો જો અહીંયા ઊભા રહી ગયા છીએ.
પછી હું તો આપણે ગમે ત્યાં જમણવાર હોય કે નહીં, ત્યાં ગમે એવું તળેલું તીખું હોય તો આપણે હું સહેજ આમ તો ખાઈને ઊભા થઈ જાય.
હા, એ વાત બરોબર.
એટલે આ બધું મારા તૈયારી અત્યારે કરવી પડે.
અને મિત્રો, બીજી એક વાત છે, આ જો હમણે છે ને બહારનું બધું તેલવાળું ને એવું આવે છે, એટલે બધાને મારા તરફથી થોડીક વિનંતી છે કે ઓછું કરજો, કારણ કે બહારનું જો પછી તકલીફ થાય એટલે પછી આવું ખાવું પડે પછી કોરું. એની કરતાં શું છે, પહેલેથી આપણે થોડાક સાવધાન રહી.
તો સારું પડે.
હા, એમ તો સારું પડે. તો બને એટલું ઓછું ટાળજો, બહુ એવું હોય તો તમે ખાઓ તો વાંધો નહીં, પણ બને એટલું ઓછું એમ. ચાલો તો હવે જો બગદાણા જવું છે, બાપા બજરંગદાસ બાપાના દર્શન કરવા છે, તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે. જો માણસો રોડ ઉપર ઊભા છે, જો જો એમ્બ્યુલન્સ આવે છે. જો એક્સિડન્ટ તો નહીં, પણ અંદરથી કાંકથી આવી છે. તો ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ બગદાણા. જો તમને મંદિર દેખાતું હશે, હજી આપણે નજીક જવાનું છે, પણ આ તો તમને ખાલી દર્શન કરાવું છું જો બહારથી. મિત્રો, જો આપણે પાર્કિંગમાં ગાડી ચડાવી દીધી છે મસ્ત મજાની, અને જો દર્શન કરો. જો મંદિરમાં આજે ફૂલ ગળદી છે, ટ્રાફિક છે ફૂલ. અને જો
બાપુનો ફોટો.
એક મિનિટ, જો આપણે બગદાણા પહોંચી ગયા ને આપણા મિત્ર આવી ગયા છે દંભા, ખૂબ સારા એવા કલાકાર છે, સિંગર છે, અને એને પણ ખૂબ સપોર્ટ કરજો. જો અહીંયા બગદાણા પહોંચી ગયા છે આપણે, તો ચાલો હવે દર્શન કરી.
તો ફાઇનલી મિત્રો જો દર્શન થઈ ગયા છે મસ્ત મજાના અને આપણે દર્શન કરી લીધા છે બજરંગદાસ બાપાના. જો આ મંદિર, અને આજે થોડુંક ટ્રાફિક છે, આ સાતમ આઠમ છે એટલે કે નહીં બાપુ?
હા હા, સાતમ આઠમ તો ગરદી હોય.
થોડુંક આ ટ્રાફિક છે અને જો દર્શન થઈ ગયા મસ્ત મજાના, તો બન્યા રહેજો કન્ટિન્યુ. જો મિત્રો આપણે બગદાણા આવી અને ચા ન પીવી એવું બને જ નહીં. અને આની પ્રસાદી તો એક નંબર છે, કેમ ધમભાઈ? હા, પ્રસાદી ને આની વાત જ ન થાય વાલા. હાલો તો ચા પાણી જોવા અહીંયા પી નાખી.
ફોન કર્યા મેં.
હા, ફોટા બધા લઈ લીધો. હા, તો ફાઇનલી મિત્રો જો દર્શન થઈ ગયા મસ્ત મજાના અને બજરંગદાસ બાપાના દર્શન કરો એટલે દિલ રાજી થઈ જાય વાલા, એવા સંત છે આપણે બજરંગદાસ બાપા. અને દર્શન કર્યા, જો આરતી ચાલુ છે, પણ આપણે શું છે થોડોક ટાઈમ એવો છે એટલે નકર આપણે અહીંથી આરતીમાં રોકાત. અને જો આપણું પોસ્ટર લાગ્યું છે અહીંયા, જો તમને દેખાતું હોય તો, જો બગદાણા ગેટની બાજુમાં આપણું પોસ્ટર લાગેલું છે. એમ ભાઈ અમારી પબ્લિસિટી ઓછી નથી ભાઈ.
અને જો આપણા મિત્ર ધંભા, અને ખૂબ મળીને રાજી થયા. અને બગદાણા બાજુ હું આવું એટલે અમારા મિત્ર છે ધંભા, એને યાદ કરું જ તે. અને એ પણ જો સારા એવા મસ્ત મજાના સિંગર છે. એટલે એનો તમારું ઇન્સ્ટાનું એકાઉન્ટ કહી દો, કયું છે? ધંભા ટીટોડિયા. એટલે એને ખૂબ સપોર્ટ કરજો. ચાલો હવે જઈ આગળ પ્રોગ્રામમાં. ફાઇનલી મિત્રો આપણે સ્ટેજ ઉપર પહોંચી ગયા છીએ અને જો આપણા મિત્ર મળી ગયા. પહેલા માલદેવભાઈના દર્શન કરો ભાઈ, બે શબ્દ જરાક.
ઓમ નમો નારાયણ, ઓમ નમો.
હા, હવે જો અમારે છોટે રામદાસજી છે, નૈતિકભાઈ.
જય હો, જય હો. અરે હવે અમારા રાહુલભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં વાલા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો અહીંયા આખું મંડળ, અમારા કાનભાઈ છે, એમના બાપુજી છે, જો અમારે છોટુના બાપુજી છે. જો આ ભગત લાંબાથી આવ્યા છે ઠેઠ, જો પઢિયાર છે,
લાંબાથી લાંબા થયા છે.
લાંબાથી લાંબા થયા છે ઠેઠ. જો આખું મંડળ આવે બધા. હા હા, લ્યો બાપુ કાંઈ બે શબ્દ તમારે.
છોટુભાઈ કંઈક બોલો.
હા એમ,
તમે બોલો, તમે, હું તો બોલ્યો નહીં.
અમારો જૂનો અને જાણીતો અને સમજો લાડીલો કલાકાર, એને સૌ વધાવજો અને રોજ પ્રોગ્રામ હોય એવું કંઈક કરી દો.
હા હા, વાહ ભાઈ વાહ. હા એમ એમ. એ આજે જુઓ તમે, આ બધા ભૂકા કાઢી નાખવાના છે આજ, જુઓ તમે કે નહીં?
હા, જો
હા હો.
હા એમ, એમાં કાંઈ ઘટે જ નહીં કે નહીં માલભાઈ?
એમ જ હોય ને.
હા એમ. જો મંડળ આખું તૈયાર થાય છે, હવે આપણે શરૂ કરીએ એટલી વાર.
હવે તણે એક ગુરુના શેલા છે, તમે ઓળખી લેજો, નક્કી તમે કરી લેજો કેના શિષ્ય છે, ઘટે નહીં કાંઈ.
નિજિયા પંથીએ મંડપ રોપ્યા રામ, ધજા ધરમની ફરકી ગરવા ધજા ધરમની ફરકી નિજિયા પંથીએ ભાજી મંડપ રોપ્યા જવા ધજા ધર્મની ફરકી ગરવા ધજા ધર્મની ફરકી. એ અનગત ગંગાજી અરે યારા બેઠા ગત ગંગાજી આરાધે બેઠા એ ભજન ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે. હા એ આ એ આદી સમરણ વિના મારી તલબ ન જાય રામા. અવર દેવને મેં નહીં યાચું હા રામા એ આદી અવર દેવને મેં નહીં યાચું હા એ આદી કૃપા કરો તમે રણો જનારાય રામા, કૃપા કરો ને તમે રણો જનારાય. એને નામ જોયું રે પાછું 84 નું મારું રે ભાગી. જય જય બોલાવી રે જને, જય જય બોલાવી રે જને. અલખના રે નામની હો જ્યોત રે જગાવી પીરજી, અમે તારા નામની હો જ્યોત રે જગાવી પીરજી, અમે તારા નામની અલખના રે નામની જ્યોત રે જગાવી પીરજી, અમે તારા નામની જ્યોત રે જગાવી પીરજી, અમે તારા નામની હો જ્યોત રે જગાવી અમે તારા, અમે તારા. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા હળવો હળવો હાલજો, ગરવાની રે માથે રે રૂખડ જાડું બિયો. વાલા ગરવાની રે માથે રે રૂખડ જાડું, રૂખડ જાડું. માળિયા દાદા એના આશરે બેઠા છે, એટલે દાદાને યાદ કરી. એ મેં તો ગુથી છે ફૂલડાની માળા સરમાળિયા દાદાની. મેં તો ગુથી છે ફૂલડાની માળા સરમાળિયા દાદાની. એ દાદા યા તમના દેવ છો અમારા, એ દાદા યા તમના દેવ છો અમારા, સેદરડા વાળા રે, સેદરડા વાળા રે, સેદરડા વાળા. હે એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. હે રામા યાદતી રે તાને વેલે આવજો. આવજો તમે અજમલ ના કુંવર રે, રણુજાના રાજા. એવા યાદતી રે તાને વેલે આવજો.
ધણીને સામરું, ધણીને સામરું, નકળંગ ને ધારી ભજન, નકળંગ ને ધારી ભજન. વાગે ભડાકા વાગે ભડાકા ભારી ભજન.
ઉકળતી કડારે પાણી ભરવા, ઉકળતી કડારે પાણી ભરવા.
અંગૂઠો મરડી પિયુને જગાડિયા, અંગૂઠો મરડી પિયુને જગાડિયા, ગોરી કહે તને સાયાવેયું આડું જાય એ અવળું રે જાય નણદલ લેરિયું રે, ઓ નણદલ લેરિયું રે.
એ મને સિદ્ધને રોકો તમે માવા, એ મને સિદ્ધને રોકો તમે માવા, એ માવા દિયો મને જાવા, જલ ભરવા દિયો મને જાવા, એ માવા દિયો મને જાવા.
વાલાયા તો વાલા બનું છે એને પાર તું ઉતાર, એ દીને રાત, દીને રાત, એ દીને ક્યાં નમી જાવ્યા કાન, એ ક્યાં નમી જાવ્યા કાન, એ ક્યાં નમી. તો ફાઇનલી મિત્રો જો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને વાગ્યા છે 4:55. એટલે એમાં એવું હતું, આજે એક જ રાઉન્ડ લેવાનો હતો અને બીજે બે જગ્યાએ જવાનું હતું, પણ એક રાઉન્ડ આપણે લીધો એટલે એ લોકોનો ભાવ એવો હતો કે હજી એક રાઉન્ડ લ્યો, તો એ વાગતા વાગતા જો 5 વાગી ગયા છે, એટલે બીજે જવાનું બંધ રાખ્યું છે. અને જો અત્યારે એ પ્રોગ્રામ પૂરો કરીને હવે નીકળ્યા છીએ, જો રસ્તે ઊભા રહી ગયા છીએ. તો ચાલો હવે આજનો વ્લોગ અહીંયા આપણે અહીંયા જ એન્ડ કરી. અને જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ચેનલને ખૂબ આગળ વધારજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગ સાથે. તો બધાને જય દ્વારકાધીશ. સદા રહો રઘુપતિ કે દાસા, તુમરો ભજન રામજી કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. और देवता जित नव धरई, हनुमत से सर्व सुख करे, संकट कटे मिटे सब पीड़ा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गुसाई, कृपा करो गुरुदेव की नाई। जो शत बार पाठ करे कोई, छुट ही बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा होय, सिद्धि साखी गौरी सा। तुलसीदास सदा हरि चेरा, तीजे नाथ हृदय मा डेरा। પવન તનય સંકટ હરણમ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન મા સિયા સહિત હૃદય બસવ સ્વરૂપ. સિયાવર રામચંદ્ર કી જય.